નમસ્તે મિત્રો, જાગ્રુત કોલી The Common Man YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આપણે આજ વાત કરવી છે વિકાસની. દેશમાં વિકાસની રાજનીતિ થઈ રહી છે અને તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમુક દ્રશ્યો બહારના છે અને નીચે જે ફોટોગ્રાફ જોઈ રહ્યા છો તે આપણે ગુજરાત રાજ્યના ડાયમંડ સિટી ગણાતા સુરત શહેરના પણ છે, જેમાં તમે વિકાસ જોઈ રહ્યા છો. રોડ રસ્તાનું પણ વિકાસ જોઈ રહ્યા છો. જે સરકાર ઇન્ટરનેશનલ કક્ષાના રોડ બનાવવાની વાત કરી રહી છે તે જ રસ્તાનો આ વિકાસ છે. ગટરના ઢાંકણા ખુલ્લા છે, જેમાં અકસ્માતની સંભાવના રહેલી છે. આવો વિકાસ છે આપણા દેશમાં. અને હેશટેગ વિકાસના સ્લોગન રસ્તા પર લખવામાં આવી રહ્યા છે, તે પણ તમે જોઈ શકો છો એમ. આ છે આપણા દેશનો વિકાસ. દેશમાં ત્રીજી વાર વિકાસની સરકાર બની છે. બે વાર તો બહુમતીની સરકાર હતી, આ વખતે ટેકા સરકાર પણ બની છે. છતાં પણ આવો વિકાસ તમે જોઈ રહ્યા છો. આવનારા સમયમાં આની કરતાં પણ સારો વિકાસ તમે જોઈ શકશો. જો આવીને આવી રીતે આપણે મિત્રો વિકાસને મત આપશું તો આવો જ વિકાસ આપણને જોવા મળશે. અને કદાચ ભવિષ્યમાં શું ખબર આની કરતાં સારો પણ વિકાસ તમે જોઈ શકશો. જો સરસ આ રસ્તા ઉપર તમે જોઈ શકો છો, લોકોની અવર જવર થાય છે તે રસ્તાઓ કેવા થઈ ગયા છે. બહુ સરસ રસ્તા તમે જોઈ રહ્યા છો મિત્રો. આ વિકાસના દ્રશ્યો છે. આવી આવી રીતે વિકાસ થતો જ રહેશે જ્યાં સુધી આપણે વિકાસને મત આપશું. આપણે મિત્રો હવે આંખો ખોલવાની જરૂર છે. જેની બંધ છે તેની તો કોઈ વાત જ નથી, પણ જેની ખુલ્લી આંખો છે તે લોકોને પણ આંખો સાફ કરીને વિકાસ જોવાની જરૂર છે કે આ તમે તમારી નજરે વિકાસ જોઈ શકો. આવા દ્રશ્યો આપણા દેશમાં થઈ રહ્યા છે. અહીંયા પણ એક જોવા જેવું દ્રશ્ય છે, જેમાં પણ અકસ્માતની સંભાવના રહેલી છે. બહુ સરસ દ્રશ્યો આપણે જોવા મળે છે વિકાસના. અને સાથે તમે રસ્તા પર પણ જુઓ છો.